એ મારતો એ મારતો દીન કે મારતો કોરતો દીન કે મારતો એ મારતો રોજ તો વાત મારતો ઘરલાકા એ એ નિમક મારશલાના મારતો નપોજાકા પુને પોજોકો મારતી પકડું ને આ આ પકડું બેય કણ નિલવાડું પુને ઘરલાકા મારતો ટિકિટ દીધો લેતો નમું એ આ વેઈ કે મારતો ને ફસ્ટી આજો એ પકતો એ મારતો મું તો એ સુદી મારતો